આપણે જોઈએ કે કોઈ પણ વસ્તુ જે હોય એનું જે મૂળ પહેચાન હોય છે ને, તો આપણે જોઈએ કે આપણું શું છે, જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્યદાસ. તો જેવી રીતના એક મીઠાનું મૂળ પહેચાન શું છે? તો એનું ખારાપણું છે ને. પછી કારેલું લઈએ તો કારેલુંનું શું છે? કડવાપણું છે. મધ લઈએ તો મધનું શું છે? મધનું એનું સ્વીટનેસ છે. તો એ એવી રીતના બધી જેટલી પણ વસ્તુ હોય એવી રીતના બધાનું જે મૂળ ગુણધર્મ હોય ને એ હોય જ. તો એવી રીતના આત્મા જે છે એનું ગુણધર્મ શું છે કે આપણે ભગવાનના નિત્ય દાસ છીએ, તો આપણને ભગવાનની સેવા કરવાની છે, એ જ આપણું ગુણ છે. સેવા ભાવ કરવું એ બધા આત્માનું ગુણ છે. આપણે જોઈએ કે એનિમલ્સ હોય એ પણ પોતાના સંતાનોનું સેવા કરતા હોય, મનુષ્યમાં પણ એવું જ હોય છે. કેમ છે? કારણ કે આત્માનું ગુણધર્મ છે. તો આત્માનું ગુણ એ જ છે. તો એવી રીતના આપણને પણ ભગવાનની સેવા કરવી જોઈએ, તો જ આપણે આ જે બંધન છે એમાંથી છૂટી શકશું.